ભરૂચ સીએનઆઈ ચર્ચની મંડળી દ્વારા મેડિકલ રવિવારની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કરવાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મંડળીના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. ભરૂચ જિલ્લાના બંબાકાના વિસ્તારમાં આવેલ સીએનઆઈ ચર્ચની મંડળી દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. સીએનઆઈ ચર્ચની મંડળીના સભ્યો દર વર્ષે ફેબ્રુઆરીના બીજા રવિવારને મેડિકલ સન્ડે તરીકે ઉજવણી કરે છે, જેના ભાગરૂપે આ વર્ષે પણ આજરોજ ફેબ્રુઆરીના બીજા રવિવારે મેડિકલ સન્ડેની ઉજવણી કરી હતી. આજરોજ મંડળીના ભાઈઓ અને બહેનોએ પાળક રેવ કિશન વસાવાની આગેવાની શહેરના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલા રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે એક રક્તદાન શિબિર યોજી હતી, જેમાં મંડળીના ભાઈઓ અને બહેનોએ સ્વેચ્છાએ રક્તદાન કરી માનવતાની સુવાસ ફેલાવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું રેવરન્ડ કિશન વસાવા, સીએનઆઈ ચર્ચ, ભરૂચ. આ છેલ્લા બે વર્ષથી અમે ફેબ્રુઆરી મહિનાનો જે બીજો રવિવાર એને મેડિકલ સન્ડે તરીકે ઉજવીએ છીએ અને મેડિકલ સન્ડેના ઉજવણીના ભાગરૂપે અમે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખીએ છીએ. આ છેલ્લા બે વર્ષથી અમે કરીએ છીએ અને અ, અહીંયા જે બ્લડ ડોનેટ અમે કરીએ છીએ, ખાતરીથી કહીએ છીએ કે બહુ બધા અંતરિયાળ વિસ્તારમાં જે લોકો વસે છે એ લોકોને જ્યારે ભરૂચ અને સાથે આજુબાજુની હોસ્પિટલમાં એડમિટ થવાનું અ, થાય છે ને બ્લડની જ્યારે જરૂર પડે ત્યારે તેઓ અમારો સંપર્ક કરે છે અને અમે એ રીતે એમને મદદરૂપ થઈએ છીએ. આ એક ઉમદા કાર્ય છે, કારણ કે આપણે બધા એનાથી વાકેફ છે કે બ્લડ એ કોઈ અ, કારખાનામાં બનતું નથી. એ માણસનું લોહી એ જ બીજા માણસને ઉપયોગમાં આવે છે અને કોઈક રીતે અમે બીજાને મદદરૂપ થઈએ અને એ હેતુ સાથે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ. Thank you.